ટેકાના ભાવે સરકાર જે ખરીદી કરે છે તેને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે. રાજ્યના ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર. તુવેર, રાયડો અને ચણાના ટેકાના ભાવે જે ખરીદી થશે તેની જે રજિસ્ટ્રેશનની કામગીરી છે તે 5 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. સરકાર તુવેર પ્રતિ ક્વિન્ટલના 7,000ની લેખે ખરીદી કરશે, એટલે કે પ્રતિ મણના 1,400 રૂપિયા થાય. જ્યારે આજે તારીખ 1/2/2024ના જામનગર યાર્ડની વાત કરીએ તો 1250થી 1970 રૂપિયા પ્રતિ મણના તુવેરના વેચાણ થયું હતું, જ્યારે રાજકોટમાં 1900થી 2100માં વેચાણ થયું હતું. સરકાર ચણા પ્રતિ ક્વિન્ટલના 5440ની ખરીદી કરશે, એટલે કે પ્રતિ મણના 1088 રૂપિયા થાય. જામનગરમાં આજે 1026થી 1112 રૂપિયામાં હરાજી થઈ હતી, જ્યારે રાજકોટમાં 970થી 1140 રૂપિયામાં હરાજી થઈ હતી. સરકાર રાયડો પ્રતિ ક્વિન્ટલના 5650 રૂપિયે ખરીદી કરશે, એટલે કે પ્રતિ મણના 1130 રૂપિયા થાય. જામનગર યાર્ડમાં આજે 890થી 984માં હરાજી થઈ હતી, જ્યારે રાજકોટમાં 850થી 955 રૂપિયામાં રાયડાની હરાજી થઈ હતી. તો ખેડૂત મિત્રો, જે ખેડૂતોએ પોતાની જે જણસી જે વાવેતર કરેલું હોય, તુવેર, રાયડો કે ચણા, અને ટેકાના ભાવે વેચાણ કરવું હોય ખેડૂતોએ, તો જે રજિસ્ટ્રેશન છે એ 5 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી ઈ ગામ કેન્દ્રો ખાતેથી, એટલે કે તમારી ગ્રામ પંચાયતેથી જેની નોંધણી થશે. તો ખેડૂત મિત્રો, આ નોંધણી આપ જરૂર કરાવજો, આપને જો સરકાર ખરીદી કરે છે એમાં વેચાણ કરવું હોય તો. ખેડૂત મિત્રો, ઓનલાઈન રજિસ્ટ્રેશનની ફરી વખત આપને તારીખ યાદી અપાવું. 5 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી ગ્રામ પંચાયતમાંથી નોંધણી થઈ શકશે.